નમસ્કાર દર્શક મિત્રો, JAMBUSAR NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. કાવી ગામે એક અગિયાર વર્ષીય બાળકી ઉપર પાડોશીએ ધારિયા વડે હુમલો કર્યો. ખત્રી ફળિયામાં સાયકલ ફરવા બાબતે કર્યો હુમલો. અજીતભાઈ દયાભાઈ ગોહિલ નામના યુવાને કર્યો હુમલો. હુમલામાં જાનુબેન મહેન્દ્ર ગોહિલ નામની બાળકીને પગમાં ભાગે ઈજા. ઈજાગ્રસ્ત બાળકીને જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવી. કાવી પોલીસ સ્ટેશને ઘટનાની જાણ થતાં જંબુસર હોસ્પિટલ ખાતે દોડી આવી વધુ તપાસ હાથ ધરી.
શું નામ છે બેટા તારું?
ગોહિલ જાનુબેન મહેન્દ્રસિંહ.
કઈ રહેવું તમારે બેટા?
કાવી.
શું બનાવ બન્યો બેટા?
અમારા બાજુવાળા છે ને, જે છે ને, તે મેં સાયકલ ફેરવતી હતી ને, એ મેં સાયકલ પર બેઠી હતી ને, તે મને ધક્કો મારીને પાડી દીધી ને પછી દોતીથી અને મારી મને.
કોણે મારી બેટા?
એ કાકા બાજુમાં રહે છે.
શું નામ છે એમનું?
અજીતભાઈ.
શું થયું છે ભાઈ?
મારું નામ મહેન્દ્રસિંહ શાંતિલાલ ગોહિલ, કાવીનો રહેવાસી છું.
શું વાત નહીં.
ફળિયામાં મારી છોકરી સાયકલ ફેરવતી હતી અને પછી આવીને મારા ઘર આગળ મૂકી, તો બાજુમાં પડોશમાં રહેતા અજીતભાઈ ડાહ્યાભાઈ ગોહિલ તે છોકરીને એવું કહેતા કે ફળિયામાં સાયકલ નહીં ફેરવવી અને અહીંયા ઘર આગળ મૂકવાની પણ નહીં. તો હું બપોરના સમયે ઊંઘતો હતો, તે સમયે બહુ અવાજ આવ્યો છોકરીનો અને જોયું તો લોહી લુહાણ હાલતમાં એ છોકરી મારા દાદરા પર ઉપર ચડેલી હતી. તો જોયું તો દોતીના ઝટકા મારેલા હતા અને બધે જ લોહી થઈ ગયેલું હતું. તો પગ બે પગમાં આંગળી, એક પગમાં આંગળી કપાયેલી છે, બીજા પગમાં ઘૂંટણના નીચે ઊંડો ઘા દોતીનો મારેલો છે, છાતીના ભાગમાં મારેલું છે, પછી પેટના ભાગમાં દોતીનો ઝટકો મારેલો છે. તો પછી કાવી કાવીથી જંબુસર કોટેજમાં સારવાર માટે કોટેજમાં આવેલ છે.
તમે જંબુસર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કર્યો?
હા, મેં જંબુસર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરેલી છે.